નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાગરા નજીક ગમખ્વાર અકસ્માત, જાનૈયા ભરેલી ખાનગી લક્ઝરી બસ પલટી, મુસાફરોમાં અફરાતફરી. વાગરાથી જાનૈયાઓને લઈ ભરૂચ તરફ જઈ રહેલી એક ખાનગી લક્ઝરી બસ ખાન તળાવ નજીક પલટી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનાના પગલે હાઈવે પર થોડા સમય માટે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર, બસના ચાલકે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો. કાબુ છૂટી જતા બસ રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી અને બે થી ત્રણ વાર પલટી મારી હતી. લગ્નનો માહોલ લઈ જઈ રહેલા મુસાફરો બસ પલટી જતા ગભરાઈ ગયા હતા અને આસપાસ ચીસાચીસ મચી ગઈ હતી. અકસ્માતની જાણ થતાં જ વાગરા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને નજીકના સ્થાનિક લોકો પણ મદદ માટે તુરંત જ પહોંચી ગયા હતા. પોલીસ અને સ્થાનિકોની મદદથી બસમાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અકસ્માતના કારણે મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે, જે તમામને તાત્કાલિક સારવાર માટે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે. જો કે રાહતની વાત એ છે કે અત્યાર સુધી આ ગંભીર ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. પોલીસે અકસ્માત પાછળના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ શરૂ કરી. Reporter Chirag B Chavda, B H T V news.